માઉન્ટ કાર્મેલ સ્કૂલમાં ઘેરીનો જે રીતે રિપોર્ટ આવ્યો છે તે પ્રમાણે ડાઉટફુલ કેટેગરીમાં બિલ્ડિંગ આવે છે. તેની સત્વરે જે છે એ શાળાને જાણ કરી, શાળા દ્વારા વાલીઓને સત્વરે જાણ કરવા બાબતે સૂચના આપી. શાળાને અમે જણાવ્યું છે તે પ્રમાણે કે દરખાસ્ત ટ્રાન્સફર કરવા માટે, સ્થળ ફેરફાર કરવા માટે તાત્કાલિક ધોરણે દરખાસ્ત રજૂ કરે, જેમાં કામચલાઉ ધોરણે અથવા પરમનન્ટ, જે રીતે અત્યારે હમણાં થોડાક વર્ષો જ્યાં બિલ્ડિંગ તમારે મતલબ શાળા ટ્રાન્સફર કરવી હોય તે પ્રમાણે તમારે દરખાસ્ત કરવાની થાય કે આ જ જગ્યા ઉપર તમે બનાવશો કે કેમ, તે બાબતની અમને લેખિત બાંહેધરી આપો એફિડેવિટ સ્વરૂપે. એટલે અમે લેખિત એફિડેવિટ માગ્યું છે. વિદ્યાર્થીઓની સલામતી એ પ્રાથમિકતા છે. શાળાને આજે પણ જાણ કરવામાં આવી છે, સત્વરે દરખાસ્ત રજૂ કરો, સત્વરે દરખાસ્ત રજૂ કરો અને એની અંદર એફિડેવિટ પણ આપો. ભલે સમય ગમે તેટલો લાગે, પણ બિલ્ડિંગ શાળાનું આ જ જગ્યા ઉપર બનાવવામાં આવશે તે પ્રકારની અમે એમની પાસેથી બાંહેધરી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.